તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. સવાર પડી ગયું છે અને વાગ્યા છે સવારના સાડા સો. તો મિત્રો, બધા જઈએ આપણા ચા પીવા. Good morning.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
ચા પી ગઈ? ચા તો કાઢે.
લે.
સારું, ગુડ મોર્નિંગ કે ગુડ મોર્નિંગ. હા, એ તો મારા મમ્મી વાસણ હ. મમ્મી, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો ગાઈસ, સવાર પડી ગયું છે અને ઝાકર આજ તો ખેતરમાં બહુ પડી છે. અને આ મારી મરચો નાની નાની, ખાલી આ તો ઘર માટે નાના નાના આયા મરચાં. અને મારી હિરલબેન હજુ તો બ્રશ કરે. હિરલબેન, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો મિત્રો, ચા પી લઈએ પહેલાં. તો મિત્રો, ચા પી લીધી છે અને ઠંડી વધારે હતી એટલે મેં સ્વેટર પહેરી લીધું છે. તો મિત્રો, આ છે આપણું ઘર. અહીંયા મારા મમ્મી વાસણ ગયો અને આરું સાયકલ લઈને રમવા આવી ગયો છે. આ આપણી ભેંસો, આ મારી રિક્ષા, પેલી હોમી દેખાય મારા પપ્પાની રિક્ષા, એ મારા પપ્પા ચલાવે. તો મિત્રો, આ રહ્યું આપણું ખેતર, એક જ વીઘો છે, બરોબર. હજુ મારા પપ્પા ઊંઘી રહ્યા, ઉઠ્યા નહીં. તો ગાઈસ, નાઈ બાઈને ફ્રેશ થઈ ગયો છું અને આરું સ્કૂલે આંગણવાડીમાં જવા તૈયાર થઈ ગયો. આરું શું કરું?
મરચું વાટું.
મરચું વાટું. અને ગાઈસ, ફરીને ચા પીવાની ઈચ્છા થઈ ગઈ હતી, તે ચા બનાવડાવીએ. જોઈ લે, બેઠી બેઠી ચા બનાવો. તો ચા પી લઈએ. તો ગાઈસ, ચા પીવા જઈએ. તમારે બધાને ચા પીવી હોય તો આવી જાઓ. જોઈ લો, ચા પીવા. નારીઓ અહીં બેઠો બેઠો તો ફોન કરે, કોક બોલે, ખબર જ નહીં પડતી. એવું બોલ્યું તું? હા, નિહાર જવાનું હોય ને, હું મીકવા આવું.
ગૌ
હા, દરરોજ જતું રહેવાનું હો. તો ગાઈસ, તમારે ચા પીવી હોય તો આવી જાઓ.
ચાર પછી તો જઈને ખાઈશું ભાઈ. દાદા ભાઈ, આ તો ખવડાવ કમ્પ્લીટ.
એને ખાવ.
તો ગાઈસ, સારું અને ગુડી બેના સ્કૂલે મેળવા જવું આંગણવાડી. એ ટીચરનું ઘર અહીં નજીક જ છે, એ ઘેર મૂકવા જવું. જોઈ લો, મોર આગળ આવ્યો. સારું, મોર આવ્યો જો આગળ, મોર આગળ રહ્યો. હમણાં લેવા આવ્યો બપોરે હો.
મારા મમ્મી મોકલજે.
હમ
મારા મમ્મી મોકલજે. અમે હેડીન મારા મમ્મીને મોકલજે. મારા મમ્મીના.
તો ગાઈસ, આ રહ્યો આપણો માતાજી છે, જોઈ લે આપણો માતાજી. તો ગાઈસ, અહીંયા રોટલા બનાવવાનું કામકાજ ચાલુ હે. ગાઈસ, આપણે ડેલી વ્લોગ આવશે તો તમે બધામાં અમને સપોર્ટ કરજો, બરોબર? જોઈએ હિરલબેન શું કરે છે. હિરલબેન તો અહીંયા શાક બનાવવા. શું બનાવી રહ્યા છે? કારેલો અને ડુંગળી, બરાબર. તો ગાઈસ, ડેલી બ્લોગ આવશે આપણા, તમે બધાએ સપોર્ટ કરજો અને દિલથી કરજો, લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો. તો ગાઈસ, જમવાનું થઈ ગયું છે અને જમવા બધા છેલ્લા અમે બે બાકી તો જમી લઈએ. વિરલબેન એ બધા જયા ખાઈ ખાઈને ખેતરમાં, છેલ્લા મારો વારો આવ્યો. તો સોનું શાક આલે?
કારેલા.
કારેલો અને વટોણાના ફુલેવર.
ફુલાવર.
તો જોઈ લો, અમે બે જણા બાકી, એલઈડી ચાલુ કરીએ, જમી લઈએ. ફૂમતાજી જોઈએ અમે તો રોજ ડેલી ફૂમતાજીની. તો ગાઈસ, ખાઈ લીધું છે અમે બેને અને મારા રિક્ષાનો ફેરો આવ્યો તે જવું છે દહેગામ. તો મળીએ આપણા દહેગામ જઈને. તો ગાઈસ, દહેગામ જવા નીકળી ગયા હતા ને અનિલજી અને ધનરાજભાઈ બી એ તઈને અમે દહેગામ જવા નીકળ્યા છે. આપણી ગાડી છે, ગાડીમાં એક્ટિવા લોડ કરી લીધી છે. હવે જઈએ દહેગામ. ધનરાજભાઈ અને અનિલજી.
ગાઈસ, આ છે દહેગામનો રસ્તો, તો અહીંથી જઈએ દહેગામ અને દહેગામ જઈને મળીએ. તો ગાઈસ, દહેગામ જઈને આવ્યો છું અને ફરી ઘેર આવીને ફરી એક ફેરો આવ્યો, તે ફરી એક ફેરો મારીને આવ્યો.
લે, આ ઊંધો હંચો આવ્યો.
આ બાદ લાવી દે ને.
હું ખાઈ રહું.
હા, એમ.
ઓમ પકડાવ એક હાથે. ટીવી તો નહીં ના
ના ના ના.
બસ.
રોટલા
થઈ ગયા.
બના બધા પતી જાય રોટલા
પતી ગયું.
બનાવવાના. શાકમાં હું બનાવી?
તુવેરો ફુલાવર.
હમ જોઈએ. હવે તો મારા પપ્પા. તો ગાઈસ, સિરલ બેન મરચું વાટા શેક વાટા છો. અહીંયા મારા પપ્પા ખાવા બેસી ગયા. જો, મારા મમ્મી ને હારું બે એલસીડી બ્લોગ જોવા ઠાકોર ફેમિલીના.
જો, હા, મોઢું તો જો વગાડ્યું. અંદર જોવાનું.
મારા મમ્મી ગાઈસ નોકરી કરે. અત્યારે બધા હજી ભેગો થઈએ. હું રિક્ષા ચલાવું, મારા પપ્પા રિક્ષા ચલાવે, મારા મમ્મી નોકરી કરે.
નોકરીનું કરી જોજો.
અગરબત્તીના કંપની જવું ને મમ્મી?
હા, બેઠા બેઠા ભરવાનું.
જો આ ઠાકોર ફેમિલીના બ્લોગ, ઠાકોર ફેમિલીના
ખાવાનું નહીં કે દઈએ જ ખા ખા કરવાનું હો. લાય.
બધા બેઠા બેઠા બ્લોગ જોઈએ.
તો ફરી અને લેવાની
એ તો અત્યારે આવા હજી જાન લેવા જય. હા,
હા.
અત્યારે લેવા ગયા.
હા, તે હવાનું.
અને ઝાર વડાઈ ગઈ આપડી કર
હવ.
કોણે વાડે? વડાય એવું તો નતું,
અમે અમે વાટી, કોને વાટી નહીં, તે વાટી નાખ.
પણ વડાય એવું તો નતું. લોટરી મરાવાનું કહેતા હતા ને.
બાકી તો એ તો એવો તો જ કરો.
તો ગાઈસ, બધાને શરમ આવે, નવું નવું છે બ્લોગમાં બનાવવાનું, એટલે બધાને શરમ આવે.
શરમ આવે.
ગાઈસ, ખાવાનું થઈ ગયું,
પેલા સાહેબે હરખું કરો.
હું ખાઈ લઈએ.
ભૂખ લાગી છે,
શું થયું?
ભૂખ લાગી છે. મરચું લેવાનું.
ઓહો, પેલો કેવું રમાયા એ.
ખાઈ લેવું.
તો ગાઈસ, ગુડ નાઇટ, જય માતાજી. હા, મારો બ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો.